નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, પરંતુ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. અત્યારે જ શેર કરી દો તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો કમેન્ટમાં લખવાનો છે કે દસમાંથી આટલા સાચા. ડેલી જીકે ટેસ્ટની આપણે વાત કરીએ તો એમાં રોજ દસ પ્રશ્નો પૂછે છે, જેમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં કોણે વિધાનસભા ગૃહમાં the Gujarat Clinical Establishment Registration and Regulation સુધારા વિધેયક બે હજાર પચીસ બિલ રજૂ કર્યું છે? તો જવાબ આવશે આપણા ગુજરાતના આપણા ગુજરાતના જે સ્વાસ્થ્ય મંત્રી છે ઋષિકેશભાઈ પટેલ, જેઓ આપણા ગુજરાતના કાયદા મંત્રી પણ છે. તમને ખબર છે કે કેન્દ્રમાં કાયદા મંત્રી કોણ છે? જો ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. તો આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે વિધાનસભા ગૃહમાં the Gujarat Clinical Establishment Registration and Regulation સુધારા વિધેયક બે હજાર પચીસ રજૂ કર્યું. ઋષિકેશ પટેલે આ સુધારા વિધેયકના મુખ્ય ઉદ્દેશ અને જોગવાઈઓ સંદર્ભે જણાવ્યું કે રાજ્યમાં નાના ક્લિનિકથી લઈને જે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ હોય છે, લેબોરેટરીઝ હોય છે, ઇમેજિંગ સેન્ટર્સ હોય છે, તો આ બધા સહિતની તમામે તમામ આરોગ્ય સંસ્થાઓ, સાથે સાથે સંસ્થામાં કામ કરતા મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફની વિગતો, એમાં ઉપલબ્ધ કેટલા બેડ છે, આઈસીયુ કેટલા છે, ઇમરજન્સી સેવાઓ, આ બધાની સચોટ માહિતી મળી રહે એ ઉદ્દેશથી રાજ્ય સરકારે બે હજાર બાવીસમાં તેર સપ્ટેમ્બરના રોજ એક જાહેરનામું પ્રસિદ્ધ કર્યું હતું અને the Gujarat Clinical Establishment Registration and Regulation Act બે હજાર એકવીસ એ અમલમાં મૂકેલ છે.
રાજ્યમાં કઈ હોસ્પિટલ કયા પ્રકારની સેવા આપી રહી છે, હોસ્પિટલમાં કે ક્લિનિકલમાં કયા કયા પ્રકારની સુવિધાઓ, સાધનો, કઈ સ્પેશિયાલિસ્ટના તબીબો છે, તેનું ડેટા મેનેજમેન્ટ અને નિયમન કરીને ડિજિટલી રજિસ્ટ્રી પ્રજાલક્ષી પોલિસી બનાવવા અને આપત્તિ કરતા આપત્તિ સમયે કારગત સાબિત થશે. હાલ ગુજરાતમાં the Gujarat Clinical Establishment Act બે હજાર એકવીસ અંતર્ગત તમામ આરોગ્ય સંસ્થાઓએ તારીખ બાર માર્ચ બે હજાર પચીસ સુધી રજિસ્ટ્રેશન કરાવવાનું હતું, પરંતુ આ સુધારા વિધેયક પસાર થયું ને એના કારણે નોટિફિકેશન દ્વારા રાજ્યની આરોગ્ય સંસ્થાઓ છે એમણે કામચલાઉ રજિસ્ટ્રેશન માટેની અરજી કરવા માટે છ મહિનાનો સમય આપવામાં આવ્યો છે. એટલે કે હવે બાર સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી રજિસ્ટ્રેશન કરાવી શકશે. વધુમાં રાજ્ય આરોગ્ય વિભાગ દ્વારા આરોગ્ય સંસ્થાઓને કામચલાઉ નોંધણી આપવા માટે કે રિન્યૂ કરવા માટે સમય દોઢ વર્ષ એટલે બાર સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી વધારી આપવામાં આવશે. અહીંયા બે હજાર છવ્વીસ આવશે, બે હજાર છવ્વીસ સુધી વધારી આપવામાં આવશે. નિયમનકારી માળખાને ધ્યાનમાં રાખીને યોગ અને નેચરોપેથીને માન્યતા પ્રાપ્ત ચિકિત્સા પદ્ધતિની વ્યાખ્યામાંથી બાકાત રાખી છે. યાદ રાખજો, યોગ અને નેચરોપેથીને શું કર્યું છે? આમાંથી બાકાત રાખી છે. આયુષ મંત્રાલય તમને ખબર હશે, પ્રતાપરાવ જાધવ એના મંત્રી છે. A for Ayurveda, Y for yoga and naturopathy, U for Unani, S for Siddha, H for homeopathy. બરાબર છે. કાયદા હેઠળના સુધારા નિયમો એટલે કે તબીબી સંસ્થા માટે સ્ટાન્ડર્ડ્સ તેર માર્ચ બે હજાર ચોવીસથી અમલમાં આવ્યા છે. કાયદાની જોગવાઈઓના ઉલ્લંઘન બદલ દંડાત્મક જોગવાઈઓ છે, જે પ્રમાણે કાયદા કે નિયમોની કોઈ જોગવાઈના ભંગના કિસ્સામાં રજિસ્ટ્રેશન રદ કરવામાં આવે, દસ હજારથી એક લાખ રૂપિયા સુધીની દંડની જોગવાઈ છે. જો રજિસ્ટ્રેશન વગર ક્લિનિક ચલાવવાના કેસ હોય તો પચીસ હજારથી લાખ રૂપિયા સુધીના દંડની જોગવાઈ છે. અને અનધિકૃત વ્યક્તિ ઓથોરિટીના નિર્દેશોનું પાલન ન કરવા, માહિતી આપવાના ઇનકાર કરવા વગેરે કિસ્સામાં પાંચ લાખ રૂપિયા સુધીના દંડની જોગવાઈ છે. તો આ બાબત છે એ યાદ રાખજો. ઓકે, આગળ વધીએ. બે હજાર પચીસમાં અમદાવાદનો કેટલામો જન્મદિવસ ઉજવવામાં આવશે? ભાઈ, આજે અમદાવાદનો જન્મદિવસ છે છસો ને ચૌદમા નંબરનો. Happy birthday to Ahmedabad. તો છસો ચૌદ વર્ષ પહેલાંની વાત છે. સમ્રાટ અહમદ શાહ બાદશાહ અને અમદાવાદના મેયર અને ગુરુ માણેકનાથ ગાદીના વંશજ હજારો રહેવાસી સાથેના ગુરુને હેરિટેજ શહેરના નિર્માણની શરૂઆત કરી હતી. તે બધાની સાથે શરૂ થયેલ ચોક્કસ તારીખ એટલે છવ્વીસ ફેબ્રુઆરી ચૌદસો અગિયારમાં આપણા અમદાવાદની સ્થાપના કરવામાં આવી હતી. દંતકથા મુજબ શહેરનો સ્થાપકનો જે પથ્થર છે એ માણેકનાથજીએ નાથ સંપ્રદાયના ચોર્યાસી ગુરુમાંના એક માણેકનાથજીએ મૂક્યો હતો. અમદાવાદમાં હઠીસીના દેરા, કાંકરિયા તળાવ, ભદ્રનો કિલ્લો, સરખેજનો રોજો, સીદી સૈયદની જાળી, કાલુપુર સ્વામિનારાયણ મંદિર, ઝૂલતા મિનારા એવા ઐતિહાસિક સ્થાપત્યો આવેલા છે. જુલાઈ બે હજાર સત્તરમાં યુનેસ્કોએ અમદાવાદને હેરિટેજ સિટી ઘોષિત કર્યું હતું. તમને ખબર હોવી જોઈએ, ગુજરાતમાં ટોટલ ચાર હેરિટેજ સાઇટ્સ છે. પહેલું ચાંપાનેર બે હજાર ચારમાં, બીજું રાણકી વાવ બે હજાર ચૌદ, ત્રીજું અમદાવાદ બે હજાર સત્તર, ચોથું ધોળાવીરા બે હજાર એકવીસ. આની સાથે ભારતનું પ્રથમ હેરિટેજ સિટી અમદાવાદ બની ગયું છે. અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર હાલમાં નવા બન્યા છે, યાદ રાખજો, બંછાનિધિ પાની. અમદાવાદના મેયર છે પ્રતિભા જૈન અને પોલીસ કમિશનર છે જીએસ મલિક. તો આ બધી બાબતો યાદ રાખજો. તમારા માટે પ્રશ્ન, અમદાવાદનું જૂનું નામ તમને આવડતું હોય તો કોઈ બે જૂના નામ તમારે કહેવાના છે. જો તમને આન્સર આવડતા હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. આપત્તિથી પ્રભાવિત પાંચ રાજ્યોને વધારાની કેન્દ્રીય સહાય માટે પંદર હજાર પંદરસો ચોપન પોઈન્ટ નવ્વાણું કરોડની મંજૂરી મળી ગઈ છે. તો તાજેતરમાં કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહના અધ્યક્ષપદે ઉચ્ચ સ્તરીય સમિતિએ વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન પૂર, આકસ્મિક પૂર, ભૂસ્ખલન, ચક્રવાતી તોફાનથી પ્રભાવિત રાજ્યોને રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ ફંડોળ ભંડોળ નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડ એના હેઠળ પંદરસો ને ચોપન પોઈન્ટ નવ્વાણું કરોડની વધારાની કેન્દ્રીય સહાય મંજૂર કરી છે. બરાબર છે. એનડીઆરએફના ડિરેક્ટર જનરલ પિયુષ આનંદ. ઉચ્ચ સ્તરીય સમિતિએ એનડીઆરએફમાંથી, આ એનડીઆરએફ જે મેં તમને કીધું એ કયું N D R F? National Disaster Response Force. ઉચ્ચ સ્તરીય સમિતિએ એનડીઆરએફમાંથી પાંચ રાજ્યોને પંદરસો ચોપન પોઈન્ટ નવ્વાણું કરોડની કેન્દ્રીય સહાયની મંજૂરી આપી છે, જે એસડીઆરએફમાં ઉપલબ્ધ વર્ષ માટે ઓપનિંગ બેલેન્સના પચાસ ટકાના સમાયોજનને આધીન છે. રૂપિયા પંદરસો ચોપન પોઈન્ટ નવ્વાણું કરોડની કુલ રકમમાંથી આંધ્રપ્રદેશ માટે છસો આઠ પોઈન્ટ ઝીરો આઠ કરોડ, નાગાલેન્ડ માટે એકસો સિત્તેર પોઈન્ટ નવ્વાણું કરોડ, ઓરિસ્સા માટે બસો પંચાવન પોઈન્ટ ચોવીસ કરોડ, તેલંગાણા માટે બસો એકત્રીસ પોઈન્ટ પંચોતેર કરોડ અને ત્રિપુરા માટે બસો અઠ્યાસી પોઈન્ટ ત્રાણું કરોડ મંજૂર કરવામાં આવ્યા છે. આપત્તિ પરથી યાદ આવ્યું, આપદા પ્રબંધન પુરસ્કાર બે હજાર પચીસમાં કોને આપવામાં આવ્યો છે? તમને આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ પરથી તમને મળી રહેશે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અહીંયા તમને પીડીએફ મળશે અને સાથે પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં ગુજરાતના કયા શહેરની શ્રદ્ધા પટેલે મિસ ઇન્ટરકોન્ટિનેન્ટલ ઓફ ઇન્ડિયા સ્પર્ધાનો તાજ જીત્યો છે? તો જવાબ આવશે સુરતની. કયા શહેરની છે? સુરતની. તો સુરતની કોલેજિયન ગર્લ શ્રદ્ધા પટેલે બાવીસ ફેબ્રુઆરીએ મિસ ઇન્ટરનેશનલ ઓફ ઇન્ડિયા આ સ્પર્ધાનો તાજ જીત્યો છે. દિલ્હી ખાતે યોજાયેલા કાઉન્ટિંગમાં તેઓ હાજર રહી હતી, જ્યાં દેશભરમાંથી ચૌદ યુવતીઓને હરાવીને એ બની ગયા છે મિસ ઇન્ટરનેશ ઇન્ટરકોન્ટિનેન્ટલ ઓફ ઇન્ડિયા. અને હવે શું કરશે? મિસ ઇન્ટરકોન્ટિનેન્ટલ ઓફ વર્લ્ડ સ્પર્ધામાં આગળ વધવા જઈ રહી છે.
અને આ જે સ્પર્ધા છે ને ઇજિપ્તમાં યોજાશે, એના માટે શ્રદ્ધા ખૂબ જ ઉત્સાહિત છે. અગાઉ પણ જો વાત કરીએ તો એમણે મિસ ટીન ઇન્ડિયા બે હજાર એકવીસનો તાજ જીતી ચૂકી છે, તેમજ model Surat Wow Awards, Miss Star Fresh of India બે હજાર વીસ સહિતના અસંખ્ય એવોર્ડ જીત્યા છે. નવેમ્બર બે હજાર પચીસમાં ઇજિપ્તમાં ઇન્ટર કોન્ટિનેન્ટલ સ્પર્ધા યોજાનારી છે, જેમાં શ્રદ્ધા પટેલ ભારતનું પ્રતિનિધિત્વ કરશે. આ સ્પર્ધામાં સાત અલગ અલગ ખંડોથી યુવતીઓ ભાગ લેવા આવશે. મિસ ઇન્ટરકોન્ટિનેન્ટલ વર્લ્ડનો ખિતાબ અગાઉ ઓગણીસો સત્તાણુંમાં લારા દત્તાએ ભારતને અપાવ્યો હતો. હવે સુરતની શ્રદ્ધા પટેલ આ ખિતાબ મેળવવા માટે ઇજિપ્ત જઈ રહી છે. જો તે આ ખિતાબ જીતીને આવે તો લારા દત્તા બાદ તે બીજી ભારતીય મૂળ યુવતી બની શકે, જે ભારત અને સુરત માટે ગૌરવ અપાવનાર બાબત છે. સુરતની વાત કરીએ, ગઈકાલે આપણે ભણ્યા હતા, સુરત છે એને કચરાના નિકાલ માટે, સ્વચ્છતા માટે એઆઈ આધારિત ટેકનોલોજીનો ઉપયોગ કરી રહી છે. એઆઈ આધારિત કેમેરા લગાવ્યા છે, એટલે કોઈ પણ વ્યક્તિ કચરો નાખતો પકડાશે તો એને દંડ, એના પર દંડ ચૂક કરવામાં આવશે અને સાથે સાથે એઆઈ ઓટોમેટિક જ ચેક કરી લેશે કઈ જગ્યાએ કચરો છે અને એના આધારે નિયર બાય સેન્ટરમાં જાણ કરશે અને પછી જે કચરાની સાફ સફાઈવાળી ટીમ છે એને મોકલવામાં આવશે. બરાબર. હવે અહીંયા તમને ખ્યાલ હોય તો આપણે રિસન્ટલી ભણ્યા હતા, મિસ વર્લ્ડ બે હજાર ચોવીસ બન્યા હતા ક્રિસ્ટીના પ્રિસ્કોવા. ભારતમાં ફેમિના મિસ ઇન્ડિયા એ કોણ બન્યું હતું? નિકિતા પોરવાલ. તમારા માટે પ્રશ્ન, ગયા વર્ષે મિસ યુનિવર્સ કોણ બન્યું હતું? જો તમને આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. તાજેતરમાં ભારતના એથ્લેટ ગુલવીર સિંઘે એશિયા રમતોત્સવમાં પુરુષોના કેટલા મીટર દોડમાં નવો એશિયાઈ રેકોર્ડ કર્યો છે? તો પાંચ હજાર મીટર, એટલે કે પાંચ કિલોમીટરમાં. તો ભારતના એથ્લેટ છે ગુરવીર સિંહ ગુલવીર સિંહ ચીનમાં યોજાયેલ ચીનના હાંગઝાઉમાં યોજાયેલ રહેલા એશિયાઈ રમતોત્સવમાં પુરુષોની પાંચ હજાર મીટર દોડમાં નવો એશિયા અને રાષ્ટ્રીય વિક્રમ સ્થાપ્યો છે. આ દોડમાં તેમણે બાર મિનિટ અને ઓગણસાઠ સેકન્ડમાં તેણે પૂરી કરી હતી. ફક્ત તેર મિનિટ જ કહી શકો, તેર મિનિટ પણ નથી પૂરી થઈ. આ સાથે ગુલવીર સિંહ આગામી સપ્ટેમ્બર મહિનામાં જાપાનના ટોક્યો ખાતે યોજાનારા વિશ્વ એથ્લેટિક્સ સ્પર્ધા બે હજાર પચીસ માટે ક્વોલિફાય થયા છે. ગયા અઠવાડિયે ગુલવીર સિંઘે પુરુષોની ત્રણ હજાર મીટર દોડમાં માત્ર સાત મિનિટ અને આડત્રીસ સેકન્ડમાં પૂર્ણ કરીને નવો રાષ્ટ્રીય વિક્રમ નોંધાવ્યો હતો. ગુલવીર સિંહ આ સ્પર્ધામાં બીજા નંબરે પર આવ્યા હતા. બરાબર છે, આ યાદ રાખજો. આગળ વધીએ. જર્મનીના ચાન્સેલર ઓલાફ સ્કોલ્ઝ સામાન્ય ચૂંટણીમાં હારી ગયા છે. એમની સોશિયલ મીડિયા ડેમોક્રેટ્સ પાર્ટી એને છસો ત્રીસ સીટમાંથી માત્ર એકસો એકવીસ સીટ જ જીતી છે. તેમને માત્ર સોળ પોઈન્ટ પાંચ ટકા મત જ મળ્યા છે અને એમણે હાર સ્વીકારી લીધી છે. એમની પાર્ટી ચૂંટણી પરિણામોમાં ત્રીજા સ્થાને પહોંચી છે. કન્ઝર્વેટિવ વિપક્ષી નેતા ફ્રેડરિક મર્ઝની ક્રિશ્ચિયન ડેમોક્રેટિક યુનિયનના પાર્ટીના ગઠબંધનને બસો આઠ સીટ પર જીત નોંધાવી છે, જેને અઠ્યાવીસ પોઈન્ટ પાંચ ટકા મત મળ્યા છે.
ચૂંટણીમાં બીજો સૌથી મોટો વિજેતા કટ્ટરપંથી દક્ષિણ કટ્ટર દક્ષિણપંથી પાર્ટી છે. આ પાર્ટી એકસો એકાવન બેઠકો જીતી છે અને વીસ પોઈન્ટ આઠ ટકા મત મળ્યા છે. બરાબર. હવે બીજા વિશ્વયુદ્ધ પછી પહેલી વખત આ કટ્ટરપંથી દક્ષિણપંથી પક્ષે જર્મનીમાં આટલી બધી બેઠકો જીતી છે. જર્મનીમાં બહુમતી માટે ત્રણસો પંદર બેઠકની જરૂર છે. કેટલી? ત્રણસો ને પંદર. હવે કોઈ પણ પક્ષ પોતાના દમ પર આટલા આંકડા સુધી પહોંચી શકશે નહીં, તેથી ગઠબંધન સરકારની રચના નિશ્ચિત માનવામાં આવે છે. જર્મનીની વાત કરીએ, કરન્સી યુરો છે. જર્મનીના પ્રેસિડેન્ટ ફ્રાન્ક વોલ્ટર સ્ટેનમેયર છે. તમારે જણાવવાનું છે જર્મની છે એની કેપિટલ કઈ છે, રાજધાની, કમેન્ટમાં લખો. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar. અહીંયા ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ પણ રમવા મળશે. જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કોણે મધ્યપ્રદેશમાં Bageshwar Dham Medical and Science Research ઇન્સ્ટિટ્યૂટનો શિલાન્યાસ કર્યો છે? તો જવાબ આવશે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે. તાજેતરમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ મધ્યપ્રદેશના છત્તરપુર જિલ્લામાં ગઢા ગામમાં Bageshwar Dham Medical and Science Research ઇન્સ્ટિટ્યૂટનો શિલાન્યાસ કર્યો. Bageshwar Dham Medical and Science Research Institute દસ એકરના વિસ્તારમાં બનાવવામાં આવશે. પ્રથમ તબક્કામાં સો બેડની સુવિધા તૈયાર થશે. બસો કરોડ રૂપિયાથી વધુની કિંમતના આ કેન્સર હોસ્પિટલ ગરીબ કેન્સરના દર્દીઓને મફત સારવાર આપશે. અત્યાધુનિક મશીનોથી સજ્જ હશે અને એમાં નિષ્ણાંત ડૉક્ટરો પણ હશે. આધ્યાત્મિક કેન્દ્ર બાગેશ્વર હવે ટૂંક સમયમાં એક આરોગ્ય કેન્દ્ર પણ બનશે. મધ્યપ્રદેશની વાત કરીએ, કેપિટલ ભોપાલ છે, સીએમ મોહન યાદવ છે અને એના જે રાજ્યપાલ અથવા તો ગવર્નર કહો તે મંગુભાઈ પટેલ છે. તમને ખબર છે મધ્યપ્રદેશનું એક એવું શહેર છે જે શહેર ભારતનું પ્રથમ શહેર છે, ભિખારીને તમે ભીખ આપો ને તો એફઆઈઆર થાય, એટલે ભિખારી મુક્ત શહેર બનશે. કોઈ વ્યક્તિ ભીખ માંગે ને તો જે ભીખ આપવાવાળો વ્યક્તિ છે એને પર એફઆઈઆર થાય. તમારે જણાવવાનું છે શું નામ છે એનું. મેટાએ પ્રોજેક્ટ વોટરવર્થ શરૂ કર્યો. મેટા એટલે તમને ખબર હોવી જોઈએ કે માર્ક ઝુકરબર્ગની કંપની, તો એણે નવો પ્રોજેક્ટ વોટરવર્સ શરૂ કર્યો છે, જેના દ્વારા મેટા કંપની દરિયામાં પચાસ હજાર કિલોમીટરનો કેબલ નાખી રહી છે. આ કેબલ દ્વારા મેટા કંપની દુનિયાના પાંચ ખંડને એકબીજાથી જોડવાનું કામ કરી રહી છે. આ એક મલ્ટી બિલિયન ડોલર પ્રોજેક્ટ છે. કેબલ દ્વારા ઇન્ટરનેટ અને તેની સંલગ્ન તમામ ટેકનોલોજીને વધુ એડવાન્સ બનાવવા માટે કામ કરવામાં આવશે. America, India, Brazil, South Africa સહિતના તમામ દેશો આ કેબલ દ્વારા જોડવામાં આવશે. તમે જોઈ શકો છો, અહીંથી અમેરિકા છે, બરાબર છે, અહીંથી બ્રાઝિલ છે, દક્ષિણ આફ્રિકા છે, ભારત છે, ઓસ્ટ્રેલિયા છે. આ કેબલ જે જે દેશ સાથે જોડવામાં આવશે તેના ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની કનેક્ટિવિટીને વધુ મજબૂત બનાવવામાં આવશે. આ કારણે ઇકોનોમી અને ડિજિટલ દુનિયામાં વધુ વિકાસ જોવા મળશે. છેલ્લા દસ વર્ષમાં મેટા કંપની દ્વારા દરિયામાં કેબલ નાખવાના વીસથી વધુ પ્રોજેક્ટ પૂરા કરવામાં આવ્યા છે. મેટા એટલે કે જૂનું નામ એનું ફેસબુક. બે હજાર ચારમાં એની સ્થાપના થઈ ફેસબુકની. બે હજાર એકવીસમાં મેટા નામ આપ્યું, પરંતુ એના અંતર્ગત ઘણી બધી પેટા કંપનીઓ છે. એક તો ફેસબુક મેં કીધી, એના સિવાય તમને કેટલી યાદ આવે છે? કમેન્ટ બોક્સમાં લખો જો તમને ખબર હોય તો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, કોલસાનું પરિપક્વ સ્વરૂપ કયું છે? તો એથ્રેસાઇટ, સૌથી બેસ્ટ ક્વોલિટીનો કોલસો, અને પીટ છે સૌથી હલકી કક્ષાનો કોલસો. કયા યંત્રની શોધ ભારતીય વૈજ્ઞાનિક જગદીશચંદ્ર બોઝે કરી હતી? કેસ્કોગ્રાફ. વિદ્યુત પ્રવાહની હાજરી નોંધવા માટે કયું યંત્ર વપરાય છે? ગેલ્વેનોમીટર. લીંબુ, નારંગી, આમળામાંથી આપણને કયું વિટામિન મળે છે? Vitamin C. પૃથ્વીની સૌથી નજીકનો ગ્રહ કયો છે? બુધ. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, કોના સમયમાં આબુ પરનો આદિનાથનો ભવ્ય પ્રસાદ બંધાવાયો હતો? પ્રાસાદ એટલે મહેલ. તો ભીમદેવ એકના સમયમાં. કાઠિયાવાડમાં અઢારસો ત્રેસઠમાં ઔરંગઝેબ સામે નીચેના પૈકી કોણે બળવો કર્યો હતો? રાયસિંહ. પાંચમી સદીમાં વલ્લભ રાજ્યની સ્થાપના કોણે કરી હતી? તો સેનાપતિ ભટ્ટારકે. કચ્છના દરિયાકાંઠે સમુદ્ર વેપાર વિકસે એ માટે રા ખેંગારજી દ્વારા નીચેના પૈકી કયા બંદરનો વિકાસ કરવામાં આવ્યો? તો કંડલા. ડૂબી ગયેલ દ્વારકાની શોધ કરવાનું શ્રેય કયા ભારતીય પુરાતત્વવિદને ફાળે જાય છે? S R Rao. બરાબર. હવે ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ જોઈ લે. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં સૌથી વધુ સમય સુધી રાજ્યપાલ પદે રહેનાર વ્યક્તિ છે આચાર્ય દેવવ્રત. ભારતની પ્રથમ પ્રાણી સંગ્રહાલય આધારિત બાયોબેંકની સ્થાપના પશ્ચિમ બંગાળમાં થઈ. આજે પૂછેલા પ્રશ્નો જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું પૂછ્યો હતો? કેન્દ્રીય કાયદા મંત્રી કોણ છે? અર્જુન રામ મેઘવાલ.
સેકન્ડ પ્રશ્ન છે, અમદાવાદનું જૂનું નામ? આશાવલી કર્ણાવતી. ત્રીજો પ્રશ્ન, આપદા પ્રબંધન પુરસ્કાર બે હજાર પચીસનો ઇનકોઇસ, Indian National Centre for Ocean Information Services. ચોથો પ્રશ્ન, મિસ યુનિવર્સ બે હજાર ચોવીસ વિક્ટોરિયા કજેર. પાંચમા નંબરનો પ્રશ્ન, જર્મનીનું કેપિટલ શું છે? બર્લિન. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, ભારતનું પ્રથમ ભિખારી મુક્ત શહેર કયું છે? ઇન્દોર. સાતમા નંબરનો પ્રશ્ન, મેટાની પેટા કંપનીઓ ફેસબુક, કેમ લખાતું નથી, ફેસબુક, ઇન્સ્ટા, વોટ્સઅપ, થ્રેડ, આ બધી એની કંપનીઓ છે. હવે જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, એઆઈ આર્ટિફિશિયલ ટેકનોલોજી દ્વારા સ્વચ્છતા નિયંત્રણ માટે ક્રાંતિ લાવતું ભારતનું પ્રથમ શહેર કયું છે? હમણાં જ કહ્યું મેં તમને, જવાબ આવડે તો કમેન્ટમાં લખો. તાજેતરમાં ચૌદ હજાર ઓડીઆઈ રન બનાવનાર વિશ્વનો સૌથી ઝડપી બેટ્સમેન કોણ બન્યો છે? કમેન્ટ બોક્સમાં લખીને જણાવો જો જવાબ આવડતો હોય તો. તો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબો પણ જોયા છે. આશા રાખું બધાને ભણવાની મજા પડી. મજા પડી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વીડિયો લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.